વલસાડના પારનેરા પાવર હાઉસ વાડી ફળિયા પાસે ત્રીસ વર્ષીય યુવકને અજાણ્યા કાર ચાલકે અડફેટે લઈ મોત નિપજાવી ફરાર થતા પોલીસ ફરિયાદ. તારીખ સત્યાવીસ મે સોમવારના રોજ એક ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, વલસાડના ચણવઈ કોલફળિયામાં રહેતા ત્રીસ વર્ષીય યુવક અંકિતભાઈ રાજનભાઈ પટેલ પોતાના મિત્ર સાથે તારીખ છવ્વીસના રોજ પારડી ખાતે જમવા માટે ગયા હતા અને ત્યાંથી પરત ફરતી વખતે પારનેરા પાવર હાઉસ વાડી ફળિયા નજીક ઊભા હતા, જે દરમિયાન રોડની સામેની સાઈડ પરથી વાપીથી સુરત જતા માર્ગ ઉપર એક કાર તથા ટ્રકનું અકસ્માત સર્જાયો હતો, જેને જોવા માટે બંને મિત્રો ત્યાં ગયા હતા અને ત્યાંથી પરત ફરતી વેળાએ સુરતથી વાપી તરફ જતા ટ્રેક ઉપર એક અજાણ્યો કાર ચાલક પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી અંકિતને અડફેટે લઈ ગંભીર ઈજાઓ પહોંચાડી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જેથી તાત્કાલિક ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત અંકિતને સારવાર હેઠળ પારડીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. જેથી તેની લાશનો કબજો લઈ પીએમ હેઠળ વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડી વલસાડ રૂરલ પોલીસ મથકે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ પરિવારજનોએ નોંધાવી છે.